બે વિધાન આપેલા છે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, DPSP, Directive Principles of State Policy, એની જોગવાઈઓ ન્યાયાલયથી અમલ કરાવી શકાય છે. સાચી વાત કે ખોટી વાત? ખોટી વાત છે, કારણ કે એ જસ્ટિસિએબલ નથી, એને ન્યાયતંત્રમાં પડકારી શકાય નહીં, એની માટે કોર્ટની અંદર, અદાલતની અંદર જઈ શકાય નહીં. ખોટી વાત છે. ડીપીએસપી કયા ભાગમાં આપેલા છે, ખ્યાલ છે? ભાગ 4ની અંદર આપેલા છે, બરાબર? ભાગ 4ની અંદર આપેલા છે. અનુચ્છેદ 36થી લઈને તો 50 સુધી જે છે, યસ, 36થી લઈને તો 51 સુધી, 36થી લઈને તો 51 સુધી જે છે એ ડીપીએસપી આપેલા છે, બરાબર? તો પહેલું તો ખોટું છે. બીજું, ભારતીય સંવિધાનના આમુખ 44માં નાગરિકો માટે એક સમાન, એક સરખો દીવાની કાયદા અંગેની જોગવાઈ દર્શાવેલી છે, બરાબર? હવે આમાં આ વિધાન સાચું આપેલું છે, પણ અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે. સંવિધાનના આમુખમાં ક્યાં આપેલું છે? અહીંયા અનુચ્છેદ લખવાનું હતું. શું અહીંયા શું એમને લખવાનું હતું? અનુચ્છેદ. આ પ્રિન્ટિંગ મિસ્ટેક છે કે ભાઈ, પણ આવી મિસ્ટેક એક રીતે ચાલે નહીં. અનુચ્છેદ 44 શું કહે છે કે નાગરિકો માટે એક સમાન દીવાની કાયદો, Common Civil Code, CCC, Common Civil Code, જે અત્યારે ઉત્તરાખંડમાં લાગુ થઈ ગયો છે. ઉત્તરાખંડમાં એની માટેનું બિલ જે છે એ બનાવી દીધું છે અને લાગુ છે, અને ગોવામાં તો ઘણા લાંબા સમયથી લાગુ છે, બરાબર? તો હવે તમે કહી શકશો કે આજે એક સમાન દીવાની કાયદો એટલે શું, એની અંદર આવે શું, એ આખો મુદ્દો શું છે, એ શું, એનો મતલબ શું? જો સમજો, પહેલાં તો સિવિલ કોડની અંદર શું શું આવે? સિવિલ કોડની અંદર, સિવિલ એટલે કે દીવાની કાયદામાં દીવાની બાબતો કઈ કઈ છે? તો કે દીવાની બાબતોની અંદર એક તો આવે મેરેજ, લગ્ન, ડાયવોર્સ એટલે કે છૂટાછેડા, સેપરેશન એટલે કે અલગ થવું. સેપરેશન અને ડાયવોર્સ એ બંને અલગ અલગ વસ્તુ છે, બરાબર? પછી ઇનહેરિટન્સ એટલે કે વારસાઈ, ઇનહેરિટન્સ એટલે કે વારસાઈ. પછી બાળકને દત્તક લેવાની વસ્તુ, દત્તક લેવાની વસ્તુ, બરાબર? પછી વારસાની અંદર વારસો શું મળશે, બરાબર? સંપત્તિ જે છે, સંપત્તિમાં કઈ રીતે બંટવારો કરવામાં આવશે? તો આ બધી વસ્તુ જે છે એ કોની અંદર આવશે? સિવિલની અંદર. સામાન્ય રીતે પહેલાં તો ઘણા બધા લોકોને એ જ નથી ખબર હોતી કે સિવિલ કાયદાની અંદર આવે શું, પહેલી વસ્તુ. બીજા અમુક કેટેગરીના લોકો એવા હોય કે જેને થોડી ઘણી ખબર પડતી હોય તો એને એટલી ખબર હોય કે સિવિલની અંદર શું આવે, તો કે મેરેજ અને ડાયવોર્સ ને આવું બધું આવે. પરંતુ આપણે બધી વસ્તુ યાદ રાખવાની છે. મેરેજ, ડાયવોર્સ એટલે કે લગ્ન, પછી છૂટાછેડા, પછી બાળકોને દત્તક લેવાના એ, પછી સેપરેશન એટલે કે જે અલગ રહેતા હોય એ, બરાબર? ઇનહેરિટન્સ એટલે કે વારસાઈ, બરાબર? પ્રોપર્ટી એટલે કે સંપત્તિ બાબતની વસ્તુ, સંપત્તિ બાબતની વસ્તુ. આ બધે બધી વસ્તુ એની અંદર આવશે, બરાબર? તો એ બધા માટે અત્યારે કેવું છે? તો કે દરેક ધર્મની અંદર અલગ અલગ કાયદા છે, દરેક ધર્મની અંદર અલગ અલગ કાયદા છે. જેમ કે લગ્ન માટે કહીએ તો હિન્દુ સિવિલ કોડ છે, બરાબર? એવી રીતે આપણે વાત કરીએ મુસ્લિમ માટે મુસ્લિમ પર્સનલ લો છે, જૈન લોકોનો, પારસી લોકોનો, ક્રિશ્ચન લોકોનો, બધાના અલગ અલગ પર્સનલ લો છે, બરાબર? તો એ બધાને ભેગા કરવાની વાત થઈ રહી છે.